પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના 3 દિવસના ઔપચારિક પ્રવાસે છે. તેઓ થાઇલેન્ડમાં આયોજિત બિમસ્ટેક સંમેલન પછી સીધા શ્રીલંકાના રાષ્ટ્રીય રાજધાની કોલંબો પહોંચ્યા. તેમનું વાયુસેનાના વિશેષ વિમાનથી આગમન થતાં જ શ્રીલંકાના વડાપ્રધાન, મંત્રીઓ અને અધિકારીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોલંબોના આંતરરાષ્ટ્રીય વિમાન મથકે તેમને પરંપરાગત નૃત્યો અને સંગીતથી આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને સન્માનરૂપ ગાર્ડ ઓફ ઓનર અપાયો. શ્રીલંકા સરકારે તેમના આગમનને ઐતિહાસિક ગણાવ્યો છે. આ પ્રવાસ દરમિયાન પીએમ મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. વિવિધ કરાર અને સમજૂતીઓ પર હસ્તાક્ષર થવાની શક્યતાઓ છે, જેમાં વેપાર, સુરક્ષા, સાંસ્કૃતિક વિનિમય અને પર્યટન સહિતના મુદ્દાઓ સમાવિષ્ટ છે. ઉપરાંત પીએમ મોદી કોલંબો ખાતે ભારતીય સમુદાયને સંબોધન પણ કરશે અને કેટલાક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. શ્રીલંકા માટે ભારતનો સહયોગ અત્યંત મહત્વપૂર્ણ છે અને આ મુલાકાત દ્વિપક્ષીય સંબંધોમાં એક નવું પગથિયું સાબિત થશે. જોતા રહો મારી સાથે karjan sandesh news. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો karjan sandesh news ચેનલને.